અચરજકારી છે.
કમાઈ કમાઈ કમાવે.
અસરજકારી છે.
એથી અન્ય અચરજ શુકાવે.
અસરજકારી છે.
એથી અન્ય અચરજ શુકાવે.
અસરજકારી છે.
વળી અનેક પરચા આપે.
અસરજકારી છે.
પામે જન પ્રગટ પ્રતાપે.
અસરજકારી છે.
અહીંયા કહે છે નિષ્કુળાનંદ સ્વામી, ભગવાન પરચા આપે. અહીંયા નહીં, બધી જગ્યાએ, જળમાંય પરચા આપે, સ્થળમાંય આપે ને નભમાંય આપે, બધી જગ્યાએ આપે, ઘરમાંય આપે ને બહાર આપે ને જંગલમાંય આપે. જ્યારે જ્યારે ભક્તને ભીડ પડે ત્યારે ભગવાનની જીવાત્માને પરચા પૂરવા માટે પણ આવે, રક્ષા કરવા માટે પણ આવે. અને એ રક્ષા કરનારા ભગવાન આપણને મળ્યા છે. આમાં લગભગ બધાને અનુભવ હશે કે મારે કોઈને કોઈ નિમિત્તે ભગવાનને રક્ષા કરી દે છે, એને કેમ પ્રકાર કે નહીં? તેને અનુભવ આ નહીં હોય તો થશે, હજી તો મરી તો નથી જવાનું, કેમ ના પાડો? મહારાજ કે આ પળમાં મરી જવાનું નક્કી રાખવાનું. અહીંયાથી કોને ખબર ઘેરે ભોગીએ ન ભોગીએ. કેવળ મહારાજ અનુસંધાન રાખીએ, હાલતા ચાલતા ભગવાનની સ્તુતિ કરીએ, ભગવાન અખંડ ભજન કરીએ, ભગવાનની ધૂન બોલીએ, મુક્તપણાનું અનુસંધાન રાખીએ અને છેલ્લે ભગવાનના ધામમાં વયા જઈએ. ભગવાનની મૂર્તિથી શું ન થાય? અહીંયા લખે મહારાજ કે મારા દ્વારા નહીં પણ સંત દ્વારા કરેલું કાર્ય હું અહીંયા કહું છું. નિષ્કુળાનંદ સ્વામી લખે, એવા અનેક અલૌકિક કાજ
અસરજકારી છે.
કર્યા સંત દ્વારે મહારાજ.
અસરજકારી છે.
સંત દ્વારે શું કર્યું? વળી સંત સ્વરૂપાનંદ
અસરજકારી છે.
જેને અંતર સદા આનંદ.
અસરજકારી છે.
કરી સમાધિ સંયમીને ગયા.
અસરજકારી છે.
દીપા જીવ દુખિયા દિયા.
અસરજકારી છે.
આ અદ્ભુત ચરિત્ર છે. એ ભગવાન ગાદીએ બેઠા પછી બગસરાયના ભીમભાઈ મહારાજ પાસે ગયા. મહારાજ કે મહારાજ, આ લોકમાં એવી રીતિ છે, જ્યારે કોઈ રાજા ગાદીએ બેસે ત્યારે જેટલા બંદીવાનો એને મુક્ત કરે છે.